મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના નાડા ગામ ખાતે ગત એકવીસ જુલાઈના રોજ રાત્રિના સમયે એક ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં એક કુપુત્રએ જ માતાનું કાસળ કાઢી નાખ્યું હતું. જમવાનું બનાવી આપવા જેવી નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી કરી ઝઘડો કરી અંતે માતાને પુત્રએ મોતને ઘાટ ઉતારી હતી. સમગ્ર માહિતી અનુસાર ગત એકવીસ તારીખે રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે વીસ વર્ષીય આરોપી પુત્ર પર્વત ઉર્ફે લાલો રમેશભાઈ માલીવાડ, જે બહાર ગામથી આવી પોતાની માતા પાસે ખાવાનું માંગતા તેની માતા મધીબેને ખાવાનું તૈયાર નથી, બનાવી આપું છું તેવી વાત કરતા આરોપી પુત્રએ ઉશ્કેરાઈ જઈ પોતાની માતા મધીબેન તથા પિતા રમેશભાઈ સાથે ઝઘડો કર્યો હતો. તેમજ હાલ જ ખાવાનું બનાવી આપો, નહીં તો ટાટિયા તોડી નાખીશ તેવી ધમકી આપી હતી. જે બાદ તેના પિતાને મારવા ઘસી જતા પિતા રમેશભાઈ પુત્રના મારથી બચવા માટે નજીકમાં આવેલા જંગલ તરફ જીવ બચાવવા નાસી ગયા હતા. ત્યારબાદ આરોપીએ તેની માતા મધીબેનને જમવાનું બનાવી આપવાનું કહેવા લાગ્યો હતો, પરંતુ મધીબેને તેને જમવાનું બનાવવામાં વાર લાગશે તેમ કહેતા આરોપી પુત્ર ઉશ્કેરાઈ ગયો હતો અને મધીબેનને માર મારવાનું શરૂ કર્યું હતું. આ દ્રશ્ય નજીકમાં રહેતા આરોપીના કાકાનો છોકરો ભરતભાઈ જોઈ જતા તે દોડી આવ્યો હતો અને મધીબેનને છોડવા માટે વચ્ચે પડ્યો હતો, જેથી આરોપી પર્વતે તેને પણ માર મારીને કાઢી મૂક્યો હતો. જે બાદ આરોપીએ વધુ ઉશ્કેરાઈ જઈ ઘરના આંગણામાં પડેલા એક વાંસનો દંડો ઉપાડીને આંગણામાં ખાટલા પર બેઠેલી માતાના માતાના ભાગે જોરદારથી ફટકારો માર્યો હતો, જેથી મધીબેને ચીસ પાડીને ખાટલામાં ઢળી પડ્યા હતા. ત્યારબાદ આરોપી પણ બાજુના ખાટલામાં સૂઈ ગયો હતો. જે બાદ બીજા દિવસે બાવીસ જુલાઈના રોજ સવારના આશરે છ વાગે આરોપી ઉઠ્યો ત્યારે તેની માતાને જોતા તે મૃત હાલતમાં પડ્યા જોવા મળ્યા હતા, જેથી તેણે માતાના મૃતદેહને ઉપાડીને ઘરમાં પડેલા ખાટલામાં મૂકી નાસી ગયો હતો. ત્યારબાદ મૃતક મેધીબેનના પતિ રમેશભાઈ સવારમાં આઠેક વાગે પોતાના ઘરે પરત આવતા તેમણે મધીબેનને મૃત હાલતમાં જોયા હતા, જેથી પોતાના નજીકના સગા સંબંધીઓને બોલાવીને આ મામલે જાણ કરી બાદમાં પોલીસમાં ફરિયાદ આપતા વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ થયો હતો. ત્યારે વીરપુર પોલીસ મથકે ખૂનનો ગુનો નોંધાતા વીરપુર પીએસઆઈ એસબી ઝાલાએ આ ગુનાની તપાસ હાથ ધરી હતી. તો આ બનાવની જાણ ઉચ્ચ પોલીસ અધિકારીને કરતા જિલ્લાના પોલીસ અધિક્ષક જયદેવસિંહ જાડેજાએ આરોપી બીજો કોઈ ગુનો આચરે તે પહેલા તેને ઝડપી લેવા પરિણામલક્ષી પ્રયાસો કરવા સૂચના આપી હતી, જેથી નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવા તથા સર્કલ પીઆઈ પીઆર કરણના માર્ગદર્શન હેઠળ આ આરોપીને ઝડપી પાડવા માટે વીરપુર પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. તો પોલીસે આરોપી પર્વત ઉર્ફે લાલાનો મોબાઈલ નંબર મેળવીને તપાસ કરતા ફોન સ્વિચ ઓફ આવતો હતો, તેનું કોઈ લોકેશન મળી ન શકતું હતું, જેથી નડા ગામે આજુબાજુમાં આવેલા સીમ વિસ્તારમાં વીરપુર પોલીસે તપાસ હાથ ધરી હતી. તેમજ નાડા ગામમાં નાઇટ દરમિયાન કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આરોપીની કોઈ ભાળ મળવા પામી ન હતી. જેથી પોલીસ અધિક્ષક મહીસાગરની સૂચના આધારે આ બાબતે પીએસઆઈ એસબી ઝાલાએ એક સ્પેશિયલ ટીમ બનાવી ખાનગી રાહે આરોપીની માહિતી મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યા હતા. જે બાદ પોલીસે તપાસ દરમિયાન પીએસઆઈ એસબી ઝાલાને હ્યુમન ઇન્ટેલિજન્સ ખાનગી રાહે બાતમી મળી હતી કે આરોપી નડા ગામના ડુંગરાળ જંગલમાં દેખાયો છે, જેથી પીએસઆઈ ઝાલા તથા તેમની ટીમ દ્વારા આરોપીનું પગેરું દબાવી અથાગ પ્રયત્નો કરી સઘન તપાસ કરી ગાઢ જંગલમાંથી આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો.
પોલીસે સઘન તપાસ બાદ આરોપી પર્વતને જંગલમાંથી ઝડપી પાડી પૂછપરછ કરતા તે સ્થાનિક વિસ્તારનો ભૂમિયો હતો. પોલીસની હિલચાલ દેખાય તો ગાઢ જંગલમાં છુપાઈ જતો હતો. આ દિવસો દરમિયાન રાતના સમયે જંગલમાંથી બહાર આવી નજીકમાં આવેલી નદીના કિનારે જઈને ત્યાંથી તણાઈને આવતા સૂકા નારિયેલ શોધી તોડીને ખાઈ રહેતો હોવાનું તેણે જણાવ્યું હતું. આમ વીરપુર પોલીસે માતાની કરપીણ હત્યા કરનાર આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.